નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે બીજી તારીખ પાંચમો મહિનો બે હજાર ચોવીસને ગુરુવારના રોજ મિત્રો ધાણા અને ધાણીની આવક વિશે વાત કરીએ તો ફરીવાર આજે સાત હજાર ગુણીની આવક જોવા મળી રહી છે. સાત હજાર ગુણી આજે નોંધાયેલી છે અને હાલ હરાજીનું કામકાજ ચાલુ છે, તમે જોઈ શકો છો મિત્રો. ગઈકાલે વાંથી ચાલુ કરવામાં આવેલું હતું, અત્યારે અહીંયા અહીંયા સુધી પહોંચી ગયું છે. હવે સિંગલ હરાજીનું જ કામકાજ ચાલુ છે. તો ચાલો જાણી લઈએ મિત્રો આજે કેવા રહેલા છે ધાણા અને ધાણીના બજાર ભાવ. તો વિડીયો એન્ડ સુધી બની રહેજો આજના ધાણા અને ધાણીના ભાવ જોવા માટે. સોળસો ને એક, સોળસો ને એક ભાવ થયો છે. ધાણા છે, જોઈ શકો છો, સોળસો એક કલરવાળા ધાણા છે, સોળસો એક. સત્તરસો ને છવ્વીસ, સત્તરસો ને છવ્વીસ ભાવ થયો છે, જોઈ શકો છો, સત્તરસો ને છવ્વીસ. પંદરસો ને એકસઠ, પંદરસો ને એકસઠ, પંદરસો ને એકસઠ ભાવ થયો છે. કલરવાળા ધાણા છે, જોઈ શકો છો, પંદરસો એકસઠ. તેરસો એકોતેર, તેરસો ને એકોતેર, તેરસો ને એકોતેર ભાવ થયો છે, જોઈ શકો છો, તેરસો એકોતેર. પંદરસો એકતાલીસ, પંદરસો ને એકતાલીસ, પંદરસો ને એકતાલીસ ભાવ થયો છે, પંદર એકતાલીસ ધાણા છે, પંદરસો એકતાલીસ, જોઈ શકો છો મિત્રો. પંદરસો એકાવન, પંદરસો ને એકાવન, પંદરસો ને એકાવન ભાવ થયો છે. ધાણા છે, જોઈ શકો છો, પંદરસો એકાવન. કલરવાળા ધાણા છે, અમુક ફાકી કલરમાં છે, પંદરસો એકાવન. બારસો છોતેર, બારસો ને છોતેર, બારસો ને છોતેર ભાવ થયો છે. ડંકવાળી ધાણી છે, જોઈ શકો છો, મીડિયમ કલરમાં વધારે ડેમેજ ધાણી છે, બારસો છોતેર. સોળસો ને એકાવન, જોઈ શકો છો, સોળસો ને એકાવન ભાવ થયો છે. સોળસો ને એકાવન ધાણી છે, સોળસો ને એકાવન ભાવ થયો છે, સોળસો એકાવન. કલર તમે જોઈ શકો છો, ખાખી કલરના દાણા અમુક જોવા મળી રહ્યા છે, વધારે કલરવાળી ધાણી, સોળસો એકાવન. તેરસો ને એકસઠ, તેરસો ને એકસઠ ભાવ થયો છે. ધાણા છે, જોઈ શકો છો, ખાખી કલરમાં દાણા જોવા મળી રહ્યા છે, તેરસો ને એકસઠ. અમુક જ કલરવાળો દાણો છે, તેરસો એકસઠ, મીડિયમ ક્વોલિટી.
પંદરસો ને એક, પંદરસો ને એક ભાવ થયો છે. જોઈ શકો છો, ધાણી છે પંદરસો ને એક. બાજુનો વકલ પંદરસો એકાવન. જોઈ લઈએ મિત્રો, પંદરસો ને એકાવન, પંદરસો ને એકાવન ભાવ છે. કલરવાળા ધાણા છે, જોઈ શકો છો, પંદરસો ને એકાવન. અમુક જ ખાખી કલરમાં ધાણો છે, વધારે કલર છે. પંદરસો એકાવન.
ગામમાં ને ગામમાં તેમ કે દર રવિવારે હું ગોદા મારતા ઊભા હતા આવો.
તેરસો ને એકસઠ, તેરસો ને એકસઠ ભાવ થયો છે. ધાણા છે, જોઈ શકો છો, તેરસો એકસઠ. પંદરસો ને એકાવન, પંદરસો ને એકાવન ભાવ થયો છે. ધાણા છે, જોઈ શકો છો, પંદરસો એકાવન. તમે જે આગળ ધાણા અને ધાણીના ભાવ જોઈએ એ વીસ કિલોના ભાવ છે અને તમે આગળ વિડીયોમાં ભાવ જોઈ લીધા મિત્રો. ડેલી મિત્રો રનિંગ બજાર તો એ પ્રમાણે જોવા મળી રહ્યું છે. જે ક્વોલિટી માલ છે તેમાં ભાવ મિત્રો, જે ધાણી જેમ કે તેના બે હજાર એકવીસો સુધીના ભાવ બોલાઈ રહ્યા છે, એ પ્રમાણે જ ભાવ તો જોવા મળી રહ્યા છે.